રામ રામ, જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. હું Hiren Kathiriya, diploma in agriculture, Shri Hari agro YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે પાછી એક નવી માહિતી, નવું જાણવા જેવું લઈને આવી રહ્યા છીએ. તો એની વાત કરું તો અત્યારે ઘણા ખેડૂત ભાઈઓનો પ્રશ્ન હતા કે એને આજે મને ઘણા ખેડૂત ભાઈઓનો ફોન આવેલા હતા કે ભાઈ, કપામાં અત્યારે લીલી મચ્છીનો ઉપદ્રવ દેખાય છે. અમુક ભાઈઓને એવા પ્રશ્ન હતા કે ધોળી મચ્છી દેખાય છે અને અમુક ભાઈઓને એવા પ્રશ્ન હતા આ બે મચ્છીનો ઉપદ્રવ આવ્યો છે. અને અમુક ભાઈઓ એવું કહેતા કે મારો કપાના પાંદડા નીચેથી ઉપરથી નીચે બાજુ વળી જાય છે, એનું શું કારણ છે? મારી પાંદડા કોરું ઓલી થઈ જાય, મતલબ આછો લીલા કલર જેવી દેખાય છે, તો આનું કારણ શું છે હિરણભાઈ, તમે એ જણાવો કે અમને. તો આજે ફરીથી આપણે એની માહિતી લઈને આવ્યા છીએ કે આનું કારણ શું છે, આના દવાનો ઉપયોગ કેવી રીતે કરવો, બધી માહિતી આ એક જ વિડીયોમાં તમને જોવા મળી જશે ભાઈઓ. તો જે પણ નવા ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો તેને તે આ બાજુમાં તમે જોઈ શકો છો કે આ ધોળા કલરનું બટન દેખાતું હશે તમને, એ સબસ્ક્રાઇબ દબાવજો એટલે ઘંટડી જેવું નિશાન આવશે. કેવી? ઘંટડી જેવું. ઘંટડી દબાવો એટલે નીચે તમને ચાર જેવા ઓપ્શન આવશે, એમાં પેલું દબી દેજો, સમજ્યા? એટલે તરત તમારી તમારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ જશે. એટલે અમે અહીંયા જેવો વીડિયો નાખીને એવી તમારામાં પહેલો વીડિયો આવી જાય, સમજ્યા? એટલે તમારામાં જે તમારી માહિતી હોય ને એ તમને તરત મળી જાય. કારણ કે હું એવી માહિતી લાવતો હોય જે અત્યારે આવી હોય એ જ માહિતી હું તમને ડાયરેક્ટ લઈને આવતો હોય, કારણ કે હું ફિલ્ડ જ કરું છું અત્યારે આજુબાજુ એરિયામાં. એમાં મને જાણવા મળે કે ભાઈ આ વખતે આ પ્રશ્ન આવ્યો છે અત્યારે કે વચમાં મગફળીમાં જે ખેડૂત ભાઈઓને એવું હતું કે અત્યારે કઈ દવા મારે ફાલ ફૂલ માટે મારવી, એની માટે ત્યારે હું વીડિયો લઈને આવ્યો હતો. અત્યારે મુંડાનો પ્રશ્ન આવ્યો હતો તો એની માટે વીડિયો બનાવ્યો હતો. તો આ વખતે આજે ફિલ્ડ કરતો હતો એમાં એવું જાણવા મળ્યું છે કે લીલી મશીન ધોળી મશીનનો ઉપદ્રવ અત્યારે વધારે પ્રમાણમાં દેખાય છે. તો હિરણભાઈ, આની માટે અમારે શું કરવું? તો અત્યારે લીલી મશીન અને ધોળી મશીનનો એટેક ખેડૂત ભાઈઓ બહુ જોવા મળે છે. એ જે ખેડૂત ભાઈએ કપાસ વાવ્યો હોય તો એના પાંદડું તમે નીચેથી આમ ઊંચું કરશો એટલે તમને એમાં જે લીલી મચ્છી હશે, પોપટી મચ્છી હશે, મોલું મચ્છી હશે, વ્હાઈટ ફ્લાય હશે, એટલે કે ધોળી સફેદ મચ્છીના નામથી તમે ઓળખો એ છે. તો તમને એમ હશે કે આમાં તો ખાલી મને લીલી મચ્છી જ દેખાય, પણ લીલી મચ્છી એવું નથી, લીલી મચ્છી એ છે એવું નથી. એમાં મોલો મચ્છી આવી જાય, લીલી મચ્છી આવી જાય, તમે જે પોપટી કહો એ આવી જાય, મોલો આવી જાય. ઘણી પ્રકારની મચ્છી આવે છે, એક પ્રકારની મચ્છી નથી આવતી ખેડૂત ભાઈઓ, ઘણી પ્રકારની મચ્છી આવે છે. હવે સફેદ મચ્છીમાં વાત કરું, વ્હાઈટ ફ્લાય છે, સફેદ માઇક તમે કહો છો એ આવે છે, દળો હોતન આવે છે. પણ ખેડૂત ભાઈઓ, તમે જયારે પાંદડું તમે ઊંચું કરો તો તમને ખબર પડે હાલો લીલી મચ્છી છે, હાલો એમ નાખો લીલી મચ્છી અમારે આવી છે. તો ખેડૂત ભાઈઓ, આજ હું તમને જણાવું છું કે તમે આ જે લીલી મચ્છીનો એટક તમને વધારે પ્રમાણમાં કેવી રીતે ખબર પડશે, તો એ જણાવું કે તમારી જે પાંદડું હોય છે, પાંદડું એની ટોર છે ને એના ડંખ મારી મારી એમાં રસ સુઈ સુહીન એ છે ને આશા કલરની થઈ જાહે અને પાંદડું તમારું બધી ફરતી બાજુથી આમ અંદરની બાજુ વળતું જેવું દેખાય, કેવું વળતું જેવું. હવે સફેદ મચ્છીની વાત તો સફેદ મચ્છીમાં એમ કાંઈ નુકસાન થતું નહીં કપાને, પણ સફેદ મચ્છીથી વાયરસ આવવાની સંભાવના રહેશે. તમે એવું અમુક ખેડૂત ભાઈઓ જે મચ્છી વાવતા છે એની પાસે સાંભળ્યું છે કે ધોળી મચ્છી ઓલા સફેદ મચ્છી આવી છે તો હવે મારે દવા છાંટવી જોઈએ. પણ આ હુતામ ખેડૂત ભાઈ બોલતો હતો, કારણ કે સફેદ મચ્છી છે એ વાયરસનું એક પોતાનું એમનું ઘર છે. શું છે? ઘર. તો આપણે આના નિયંત્રણ માટે શું કરવું? નિયંત્રણ માટે ખેડૂત ભાઈઓ એમ કે આની માટે મારે શું કરવું? તો આનું નિયંત્રણ તમને કહો કે તમારે જો ખેતરમાં હજી ટોટો જગ્યાએ જો દેખાતી હોય તો આપણે વાત કરીએ તો એસએમઆ પ્રાઇડ વીસ ટકા એસપી ફોર્મમાં આવે છે, એનો તમે ઉપયોગ કરી શકો. ધોળી મચ્છી એની માટે, સફેદ મચ્છી, ધોળી મચ્છી, વ્હાઈટ ફ્લાય એની માટે આનો ઉપયોગ કરી શકો. પણ કેવો તો જ જગ્યા દેખાતી હોય તો જ આનો ઉપયોગ કરી શકો. હવે બીજી વાત કરું કે લીલી મચ્છી આપણે બહુ દેખાતી હોય તો એસીફેટ, એટલે તમે તોય પણ તમને એસીફેટ લઈ શકો, એદામાનો લઈ શકો, સ્વાલનો લઈ શકો, મલ્ટીનેશનલ મતલબમાં જે તમને સારી સારી કંપની હોય તમે એનો પણ એસીફેટનો ઉપયોગ કરી શકો. હવે જો તમારામાં બહુ જાજો જૂથ પ્રમાણમાં જો મચ્છી દેખાતી હોય તો અત્યારે એમનો યુપીએલનું લાંચર રોલ એટલે કે ઇમિડા પ્લસ એસીફેટ, એસીફેટ પંચોતેર ટકા, ઇમિડા વન પોઈન્ટ એટ એસપી ફોર્મમાં આવે છે, તમે આનો પણ ઉપયોગ કરી શકો. હવે બીજી વાત કરું તો જો વધારે પ્રમાણમાં જો મચ્છી લીલી મચ્છીનો એકનો એટેક હોય તો તમે કોઈ પણ કંપનીનું તમે કોઈ પણ વસ્તુ તમે યુઝ કરો તો એની પહેલા એકવાર ઉલ્લાલાનો ઉપયોગ કરી લેજો. શેનો? ઉલ્લાલા, યુપીએલનું ઉલ્લાલા આવે છે. પછી વાત કરીએ તો સ્વાલનું પનામા આવે છે. આનો ઉપયોગ તો બહુ બહુ હેવી એટેક હોય તો જ ખેડૂત ભાઈઓ, બહુ હેવી એટેક હોય તો જ આ ઉલાલાનો ઉપયોગ કરવાનો છે, નખર બહુ ન કરતા ખેડૂત ભાઈઓ, અત્યારે ડાયરેક્ટ ઉલાલાનો ઉપયોગ ન કરતા. હવે જો હવે આનો ઉપયોગ કરવાનું કહું છું, પણ ઉલાલા એવું ટેકનિકલ છે, તમે એનો એટલો ઉપયોગ કરશો એટલે દસ પંદર દિવસ તમારા ખેતરમાં લીલી મીસી દેખાશે નહીં, હા સાફ કરી નાખે. હવે આની વાત કરું તો આની કિંમત શું હોય ઉલાલાની? એ અત્યારે દોઢસો ગ્રામમાં તેરસો રૂપિયા આજુબાજુ કિંમત હશે. તેરસો થાય, હા ચૌદસો, મતલબ સમથિંગ એને આજુબાજુ હોય, એનાથી વધારે નહીં હોય ચૌદસો ઉપર. હવે બીજી વાત કરું કે બીજું હું તમને શું કહું તો અત્યારે બીજું એક અમે લાવી રહ્યા છે કે ફ્લાય ડ્રોન. આમાં વાત કરું તો ડાયફેન્ચુરન સુડતાલીસ ટકા પ્લસ બાયફેથેરિયન નવ પોઈન્ટ ચાર ટકા એસસી ફોર્મમાં આવે છે. ક્યાં એસસી ફોર્મમાં? જે ફ્લાય બોર્ડના નામથી આવે છે. હવે અમે આની વાત કરીએ તો અમે આ છટાવીએ છીએ ખેડૂતને, અને ખેડૂતની પાસે અમે આનું રિઝલ્ટ જોયું કે આનું તમને રિઝલ્ટ પંદર દિવસ રહેશે. કેટલા દિવસ? પંદર દિવસ. આનો ઉપયોગ કરશો, આનો ડોઝ ખાલી વીસ એમએલ નો છે. કેટલો? વીસ એમએલ નો. અને વાત કરીએ કે આ ફ્લાયડ્રોન શેમાં કામ આપે તો લીલી મચ્છી, મોલો મચ્છી, પોપટી, નોર્મલ થ્રી પોઈન્ટ એમાં ગળામાં છે અમુક ટકા, એટલે મતલબ નોર્મલ ગળો થ્રી પોઈન્ટ એમાં કામ આપશે હોતા. પણ આનો ઉપયોગ એવો છે કે આનો ઉપયોગ તમે સરખી રીતે કરો તો તમને આનું દસ થી પંદર દિવસ સુધી આનું પણ તમને રિઝલ્ટ સારું જોવા મળશે. અને હું ગેરંટી સાથે તમને કહી શકું કે તમને આનું રિઝલ્ટ બેસ્ટ જોવા મળે, કારણ કે અમે આ પોતે વપરાવી છે, ખેડૂત આને માને છે કે આ વસ્તુ બેસ્ટ છે. હિરણભાઈ, તમે આનો ઉપયોગ બીજા ખેડૂતને કરાવજો. એવું હોય તો હું એક વીડિયો હોતા તમારા માટે લઈને આવી કે આ તમે ખેડૂત પાસે અમે જણાવીશું કે તમને આનું રિઝલ્ટ કેવું જોવા મળ્યું છે. અને આ ફ્લાય ડ્રોન ને એમાં મેં ગેરંટી લેવી છે, તમને આનું દસ દિવસ રિઝલ્ટ જોવા મળશે. કેટલા દિવસ? દસ દિવસ. અને આની કિંમતની વાત કરું તો લીટરના છે ચોવીસો રૂપિયા. કેટલા? ચોવીસ. અને પંપ કેટલા થાય લીટરમાં? તો પચાસ પંપ થાય ખેડૂત ભાઈ, પચાસ પંપ. આ એક પંપ તમને મુદ્દત ચાલીસ થી પિસ્તાલીસ રૂપિયામાં પડે છે. તો ખેડૂત ભાઈ આ વપરાય કે બીજું ઉલાલા વપરાય? કે ઉલાલા વાપરવું પડે, પણ બહુ લીલી મચ્છી એવી હોય તો. પણ અત્યારે એમ કહું તો બહુ લીલી મચ્છી નથી, બહુ ધોળી મચ્છી નથી, મતલબમાં છે મીડિયમમાં છે. તો ફ્લાયડ્રોન નો તમે ઉપયોગ કરશો ને તો તમને બે રિઝલ્ટ જોવા મળશે ખેડૂત ભાઈ. અને આની કિંમત તમે જણાવી દીધી, આની કિંમત ચોવીસો રૂપિયા છે. અને એક લીટરના તમને પચાસ પંપ થાય, એક પંપ પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત ભાઈઓ, હવે મેં બધી વાત તમને જણાવી દીધી છે. તો ખેડૂત ભાઈઓ, તમને હું વાત કરું કે અત્યારે મેં તમને જણાવ્યું લીલી મચ્છી, પોપટી મચ્છીના લક્ષણો શું છે, તે કેવી રીતે તમને લક્ષણ તમે એના ઓળખી શકો. અને આ જે અમે ફ્લાયડ્રોનની વાત કરીએ છીએ તો તમે એનો એકવાર યુઝ કરો, તમને મજા આવશે તો તમે અમને બીજી વાર કહો કે નહીં હિરણભાઈ મજા આવી, તમે વીડિયો જે બોલો છો એ પ્રમાણની વસ્તુ છે, તો તમે આનો ઉપયોગ કરો. એવું હોય તો તમે અમને ફોન કરો છો ખેડૂત ભાઈ, તો એકવાર અમે એમ કહો અઢીસો એમએલ તમને અમે મોકલી અહીંથી અઢીસો એમએલ અમારી સેવા ચાલુ જ છે, કુરિયર સેવા ચાલુ છે, પ્રીપેડ સેવા ચાલુ છે. અઢીસો એમએલ નો ઉપયોગ કરો, તમને રિઝલ્ટ જોવા મળે તો જ હિરણભાઈ આ બોલે, કારણ કે એનું રિઝલ્ટ અમે જોયેલું છે. ખેડૂત ભાઈઓ પણ આ વસ્તુને સ્વીકારેલી છે.
હાલો, હવે હું બીજો વાત કરું તો હવે અત્યારે કપાસમાં તમે વરસાદ અત્યારે ધીમો ધીમો પડે છે, તો એમાં છે ને યુરિયા ખાતર નાખ્યું એટલે જે પીળાશ પડ્યો હોય, વધ અટકી રહી છે, તો એ કપાસ થોડો વધમાં ચડે. એવું હોય તો બીજા માઇક્રોન્યુટ્રન્સ આવે છે, તે વનિતા કંપનીનું માઇક્રોન્યુટ્રન્સ આવે છે, બીજી ઘણા કંપનીના માઇક્રોન્યુટ્રન્સ આવે છે, તેનો ઉપયોગ કરો, કારણ કે અત્યારે કપા બેસી જાય. હજી આપણે બે ત્રણ મહિના કપાસ સાચવી લો, કારણ કે પછી કપાસમાં તમે સાચવી ના શકો, કારણ કે મોટો થઈ ગયો, તમે એને જોઈ એટલી વસ્તુ તમે નહીં નાખી શકો. તો ખેડૂત ભાઈઓ, હવે હું Hiren Kathiriya, diploma in agriculture, mobile number મારો તો સત્યાસી એસી એકાણું પંચાવન છત્રીસ. ફરીથી બોલું છું, સત્યાસી એસી એકાણું પંચાવન છત્રીસ. કોઈ પણ ખેડૂત પ્રશ્ન, ખેડૂત ભાઈઓને કાંઈ પણ પ્રશ્ન હોય કે શું કયું ખાતર નાખવું, કઈ દવા છાંટવી, શેનો ઉપયોગ કરવો, ક્યાં બેક્ટેરિયા નાખવા, કોઈ પણ પ્રશ્ન હોય ખેડૂત ભાઈઓ, મારો આ નંબર નીચે આપેલો છે, તમે એમાં કોલ કરી શકો છો અને અમારી પાસે માહિતી લઈ શકો છો. તો હવે હું આ વિડીયોમાંથી રજા લઉં છું ખેડૂત ભાઈઓ. હું Hiren Kathiriya, diploma in agriculture, અને આ તમારો આભાર માનું છું, તમે આ મારો આખો વીડિયો જોયો એની માટેથી. તો હવે હું રજા લઉં. જય હિન્દ, જય જવાન, જય કિસાન.